અમારા વિભાગના અધ્યક્ષ શ્રી ડૉક્ટર Sanjay Makwana સાહેબને વિનંતી કરું કે કાર્યક્રમની ભૂમિકા રજૂ કરે.
સૌને નમસ્કાર. આજના કવિતા સરવાણીના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય કુલનાયક શ્રી ડૉક્ટર રાજેન્દ્રભાઈ, માનનીય કુલ સચિવ શ્રી ડૉક્ટર નિખિલભાઈ, અમારી ભાષાઓ અને સાહિત્ય વિદ્યાશાખાના ડીન ડૉક્ટર જસવંતભાઈ, આપણા આદરણીય સંયોજક ડૉક્ટર કમલેશભાઈ, વિવિધ વિભાગની વિદ્યાશાખાના અધ્યક્ષશ્રીઓ, વિભાગના અધ્યક્ષશ્રીઓ, ફેકલ્ટીના ડીન, સૌ સેવક ભાઈ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. દલપતરામ કવિ એવું કહ્યું કે ગુજરાતી રાણી વાણીનો વકીલ છું. એ આ ગુજરાતી રાણી છે, એ ગુજરાતી રાણી અને એની વાણી, એની વકીલાત કરવાનું એમને પસંદ આવેલું. એવો બહુ વિસ્તારથી વાત કરવાનો સમય નથી, પણ સવારે મેં ઉપાસનામાં આખો ઇતિહાસ ગુજરાતી ભાષા અહીંયા સુધી પહોંચી એની વાત મેં વિગતે કરેલી કે ગુજરાતી એ અપભ્રંશમાંથી આવી ને અપભ્રંશ એ શૌર્યસેની પ્રાકૃતમાંથી આવી. શૌર્યસેની પ્રાકૃત એ મૂળે પ્રાકૃતમાંથી, પણ સંસ્કૃત એ તો આર્યોની ભાષા હતી, એટલે સંસ્કૃતમાંથી પછી જ્યારે તળપદું સ્વરૂપ જે પ્રાકૃત ભાષા બોલાતી હતી અને એ સમયે બુદ્ધ અને મહાવીરે જે ઉપદેશો આપ્યા પાલીમાં વગેરે ભાષાઓમાં, પણ એનું એક આ ઘસાતું સ્વરૂપ છેલ્લા 701 વર્ષથી આપણે આ ગુજરાતી ભાષા સાથે, આમ તો નરસિંહની જે કવિતાઓ છે બધી એ મૂળે ગુજરાતીમાં એમણે ગાઈ, પણ આ ભાષાને નામ તો 17મી સદીમાં મળ્યું. પ્રેમાનંદ નામના એક બહુ મોટા આખ્યાનકાર થયા, એમણે એમનું દશમ સ્કંદ એવા નામનું એક આખ્યાન છે, એમાં એવી પંક્તિ હતી, બાંધુ નાગ દમણ ભાખા ગુજરાતી, એમ કરીને આ ભાષાને પહેલી વહેલું નામ એ પ્રેમાનંદ પાસેથી મળ્યું. પણ આપણને આપણું ગૌરવ છે એટલા માટે થઈને આજના દિવસે આવા એક કાર્યક્રમનું આયોજન આપણે કર્યું. ખાસ કરીને ગુજરાત સાહિત્ય અકાદમી, એમના અધ્યક્ષ ડૉક્ટર વિષ્ણુ પંડ્યા, એમના મહામાત્ર જયેન્દ્રસિંહ જાદવ, એમણે પૂરા ગુજરાતમાં વિવિધ સ્થળોએ ઘણા બધા કાર્યક્રમો, પહેલાં એમને 51 કરવા હતા પણ એથી વધારે વધી ગયા, પણ આવા એક કાર્યક્રમ આ દિવસે, આ દિવસ નિમિત્તે થયા ને એમાં પણ આ વિદ્યાપીઠને આ રીતે એવો લાભ મળ્યો. પણ આદરણીય કુલનાયકશ્રીએ મને ત્યારે પણ કહ્યું હતું કે યુજીસીમાંથી પણ આવો એક કાર્યક્રમ આપણે કરીએ અને એ અંતર્ગત આપણે ઉપાસનામાં વ્યાખ્યાન અને એક રેલીનું આયોજન, બહુ સુંદર રહી રેલી પાછળના દરવાજેથી થઈ અને ઉસ્માનપુરા ચાર રસ્તા થઈ અને અહીંયા ઇન્કમટેક્સ ચાર રસ્તાથી આપણે આવ્યા અને સૂત્રોચ્ચાર બોલાવતા બોલાવતા તો જેટલા લોકોએ જોયું સાંભળ્યું હશે એમને એક ખ્યાલ આવ્યો કે આજના માતૃભાષાના, કારણ કે આપણને આપણી ભાષા છે એટલે આ ગૌરવ છે ને એ નિમિત્તે આપણે અહીંયા આગળ એકત્ર થયા છીએ.
સૌનું હું ઉમળકાથી સ્વાગત કરું ને ખાસ આ ગાયક મિત્રો નરેન્દ્રભાઈ તો આપણા પોતાના છે, એટલે આપણને સહજ પહેલી જ નજરે એમનું નામ યાદ આવી જાય. એટલે નરેન્દ્રભાઈ ને ડિમ્પલબેન એમના સાજિંદા વૃંદોને લઈને આપણી વચ્ચે આવ્યા અને એમણે આખું એક બહુ સુંદર કલેક્શન કર્યું અને છેક સુધી આપ બેસશો તો સારી રીતે સાંભળી શકશો. આ બધા ગીતો ગુજરાતીના એટલા બધા ઉત્તમ કવિતાઓ છે જે આપણા આપણા લોહી સાથે વણાયેલી છે, આપણી ભાષા સાથે, આપણી માતૃભાષા સાથે વણાયેલી આ કવિતા. આ નિમિત્તે એક ઉપક્રમ એવો પણ રાખ્યો હતો. મેં આદરણીય સાહેબશ્રીને વિનંતી કરીને એમણે એ હા પણ પાડી બહુ સરળતાથી કે આપણે વચ્ચે મેઘાણીની 125મી જન્મ જયંતિ હતી ને એ અંતર્ગત યુનિવર્સિટી કક્ષાએ એક સ્પર્ધા કરેલી, એમાં સાદરા, રાંધેજા ને એના આપણા જુદા જુદા વિભાગના વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધેલો. તો એ યુનિવર્સિટી કક્ષાએ ત્રણ વિદ્યાર્થીઓ આવ્યા, એ રાજ્ય કક્ષાએ ગાવા માટે ગયેલા. એ ત્રણેય વિદ્યાર્થીઓના આપણે આ તબક્કે સન્માન કરીશું, રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર, પુસ્તકોથી. આ દિવસ મને એ લાગ્યો કે એ વખતે એમણે મેઘાણીનું લોકગીતો ગાયેલા, એ પરફોર્મન્સ તો આપણે જોયું નહોતું, પણ અહીંયા આગળ એ બહેનો ગીતો ગાશે ત્યારે આપણને ખબર પડશે કે એમણે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં જે ગીત ગાયું હતું એ ગીત અહીંથી આપણે એને સાંભળવા મળશે. તો એ સાદરાની પહેલી મોનિકા પટેલ નામની વિદ્યાર્થીની શારીરિક શિક્ષણમાં ભણે છે, સુંદર કંઠ છે. એવી રીતે મધે ગ્રામ સેવા મહાવિદ્યાલય સાદરામાં જે ભણે છે ગીતા દેસાઈ કરીને, અને એક આપણો વિદ્યાર્થી છે યોગેશ માલી, પત્રકારત્વ વિભાગનો છે. આ ત્રણ મિત્રોએ ત્યાં રાજ્ય કક્ષામાં પરફોર્મન્સ, એમનું પણ સન્માનનો એક આ કાર્યક્રમ આપણે રાખ્યો છે. એટલે આવા એક ઉપક્રમે આપણે ભેગા થયા, મૂળ તો આપણને આનંદ આવે, આપણે ઉત્સવપ્રિય પ્રજા છીએ, તો આવા કંઈક કાર્યક્રમો કરતા રહીએ, એ નિમિત્તે મળતા રહીએ, એ નિમિત્તે આપણે 2-3 કલાક જ્યાં સુધી આ માતૃભાષાને આપી શકીએ. અને આપણે તો દિવસો પણ એ ભેગા થયા છીએ તો એનો આનંદ વ્યક્ત કરું છું અને આપ સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. આભાર.